નમસ્કાર, Gandhinagar news. Vibrant Gujarat global સમિટને લઈ ગાંધીનગરને રંગબેરંગી ‘મૂન લાઈટ'થી દુલ્હનની જેમ સોળ શણગારોથી સજાવાયું છે. આ ઉપરાંત દસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષ સ્થાને સમિટનો શુભારંભ થનાર છે, જે માટે વડાપ્રધાન મોદી આઠમી જાન્યુઆરીએ ગુજરાત આવી પહોંચશે. આ પહેલા સુંદર રોશની વડે અમદાવાદથી ગાંધીનગરના રૂટને શણગારવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી સહિત દેશ વિદેશના મહેમાનો આવી રહ્યા છે, જેને લઈ અમદાવાદ અને ગાંધીનગરના અનેક સ્થળોને સુંદર રીતે ઝળહળતી રોશની વડે શણગારવામાં આવ્યા છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર, દાંડી કુટીર, હોટલ લીલા, સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સહિતના બિલ્ડિંગ પર ઝળહળતી રોશની કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભાને પણ સુંદર રીતે સોનેરી રોશનીથી સજાવવામાં આવી છે. સાંજ ઢળતા જ વિધાનસભાથી મહાત્મા મંદિર સુધીનો આખો હિસ્સો જબરજસ્ત જોવા મળી રહ્યો છે. ગિફ્ટ સિટીને પણ સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ગિફ્ટ સિટી સર્કલને પણ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, જે નજારો શહેરીજનોને પણ આકર્ષી રહ્યો છે. આ ઉપરાંત અમદાવાદથી ગાંધીનગર સુધીના સેક્ટરોમાં આવેલા મોટાભાગના સર્કલ પર રોશનીથી સજાવવામાં આવ્યું છે. ખાસ કરીને ગિફ્ટ સિટી સર્કલ, ચ રોડ, ઘ બે સર્કલ, રક્ષા શક્તિ ફ્લાયઓવરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું છે. ગાંધીનગરની વિવિધ સરકારી કચેરીઓને રંગબેરંગી મૂન લાઇટથી અને વિવિધ થીમ આધારિત રોશની, લેઝર લાઇટથી શણગારવામાં આવી છે, જેનો નજારો રાત્રિ દરમિયાન અદ્ભુત પ્રજા માટે બની રહ્યો છે. ગાંધીનગરની રાત્રિના આ નયનરમ્ય નજારો ગાંધીનગરના અને આસપાસના સ્થાનિક નગરજનો માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. વાઈબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને લઈ ગાંધીનગર અને અમદાવાદ શહેરને સુંદર રીતે સજાવવામાં આવ્યું છે. દેશ વિદેશના મહેમાનો ગાંધીનગર અને અમદાવાદ શહેરના મહેમાન બની રહ્યા છે અને જેને લઈને સુંદર રીતે બંને શહેરોને શણગારવામાં આવ્યા છે.